10-10 કિલો અનાજ આપી દીધું, બંને મહિનાનો અંગૂઠો લઈ લીધો, અંગૂઠો લીધા પછી 10 કિલો અનાજ આપ્યું અને વ્યક્તિ દીઠ અથવા કૂપન દીઠ વધારાનું તમામ અનાજ જે છે એ બારોબાર વેચી માર્યું છે. આવી રીતે ઓછામાં ઓછો 4થી 5 કરોડ રૂપિયાનો અંદાજિત કૌભાંડ.
હેલો મિત્રો, અમારી ચેનલ પર નહીં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અવનવા વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
કે તમને માલ મળી ગયો, આવો મેસેજ બધાને જતો રહ્યો છે, પણ માલ ખરેખર નથી મળ્યો.
જૂન મહિનાનો.
હા. અને મામલતદારમાંથી એવું જાણવા મળ્યું છે કે છઠ્ઠા અને સાતમા મહિનાનો માલ એક સાથે આપી દેવામાં આવ્યો હતો છઠ્ઠા મહિનામાં.
અચ્છા, 2 મહિનાનો ભેગો માલ.
ભેગો. એટલે આ ચોર લોકોએ શું કર્યું કે આ ગરીબ જનતા, ગરીબ માણસો પાસેથી અંગૂઠો લઈ લીધો અને માલ મન ફાવે એમ 2 કિલો 5 કિલો આપી દીધો અને બે મહિનાનો ઉધારી દીધો. એટલે આ મોટો જથ્થો ગમે ત્યાં ગાયબ થયો છે.
પોલીસ મામલતદારને બચાવે, મામલતદાર ગુંડાને બચાવે, ગુંડાને પાછું નેતા બચાવે, નેતાને બીજા બચાવે, આખી ગેંગ એકાબીજાને બચાવે છે. અને ગરીબ માણસના પેટનો કોળિયો અનાજ છીનવાઈ ગયા પછી તે આ કોઈને કાંઈ શરમ નથી. બસ બધા મોટા તો સિંઘમો બનીને ફરે છે, પણ ગરીબ માણસ ઉપર સિંઘમ બનવાનું છે. લાચાર માણસ ઉપર આ બધા સિંઘમ છે. અનાજ માફિયા વિરુદ્ધમાં ફરિયાદ આપવા અહીંયા અમે બધા આવ્યા છે. બાબા ફરિયાદી છે તો ફરિયાદ લેવાતી નથી એમની. બાપા, તમારે શું આખી ઘટના છે કયો? હાલો મને ભાઈ, ઓલા અંદર એક જણો જોયા હો તો હું ઓલું લખવાનું શું થયું? જાવ તો ભાઈ વકીલ સાહેબ. હા બાપા.
એ ઘટના એવી છે, હું તો મારી દુકાન 40 વર્ષ મારી પીંડા ખાઈ, બરાબર. પછી ત્યાં મારે નાનો દીકરો ગુજરી ગયો ને પછી મારે મોટા દીકરા ભેગા આમ બે મણા આવી ગયા. મારી દુકાન બાજુનો નવાણિયાનો રિટેલર છે ને એ મારી હાકી દેતો હતો, એટલે એ તો રેડી વ્યવસ્થિત હાંકતો હતો, બરાબર. પછી મારી પાસે એનો ઉકો વ્યાસ અને આ જીતુનો ભાઈ આવડો કેવો અરવિંદ, એ બે આવીને મને 3 મહિના કે આ તમારા ચાર્જમાં તમે લ્યો ને પછી તમને છૂટા કરી દે. 3 મહિનાનું કહીને એમને છૂટા કરવાનું કે આવ્યું જ નહીં. હું અવારનવાર રોયો એની પાસે, પણ તો એ મને કે હમણાં થઈ જાય, હમણાં થઈ જાય. 2-3 વાર લેખિત હોતે આપી આવ્યો, લેખિત આપી દીધું, ઓલા ના પાડે કે ભાઈ હાલે છે, એમને હાલવા દો. એટલે આમને હાકે અને પછી એના એ હાકે. મને કઈ આ જીતુ ઠાકર છે ને, જીતુ મહેતા, જીતુ મહેતા છે ને, એ માલ બધો એ ઉપાડી લે.
જીતુ ઠાકર કે
મને એમ કે બાપા માલ આવી ગયો છો તો કે પછી માલ વિતરણ કરવા આવડો એનો ઓલો જાય ઓપરેટર, એને કે તું ને જોખવા વાળો બે જાઓ, એટલે એ જાય એટલે કે આ વિતરણ થઈ ગયું તમારે, 2 દિવસ કે વિતરણ હાકે. પછી કે મને કે વિતરણ થઈ ગયું, તો થઈ ગયું હોય તો સારું, બીજું પછી અહીંયા પાછું કોઈ ઓફિસમાં કઈ ફરિયાદ આવે તો હું એને કહું ને કે ભાઈ તમે વિતરણ નથી કર્યું.
હમ.
આ મને કહે કઈ કોઈ કહે નહીં, નકર તો કે ને ઓફિસમાં તમારું.
બધા મળેલા હશે ને પણ?
હા, તો એટલે મને તો એ કઈ ખબર ન હોય સાહેબ.
પણ હશે ને મળેલા?
તો હોય જ ને, તો બીજું હું તો એમ જ હોય ને.
તો 2 મહિનાનું અનાજ નથી મળ્યું ને અત્યારે?
ઈ એમ કે બે મહિનામાં એક મહિનાનું દીધું, બે અંગૂઠા, 2 મહિનાના અંગૂઠા આવ્યો ને એક મહિનાનું દીધું.
એક મહિનાનું ચોરાઈ ગયું આખું.
એક મહિનાનું એને વેચી દીધું એટલે વેચી જ નાખ્યું ને બીજું.
તો એ તો આનંદ તો એ ગરીબો હારે ખોટું જ થયું ને. તો એફઆઈઆર લખવાની ના પાડે છે પોલીસ આ બાબતમાં.
ના, જીતુ મહેતા કોણ છે હું તમને ઓળખાણ આપું. જીતુ મહેતા ઉપર 307 બે વાર લાગેલી, 302 એક વાર લાગેલી છે, લગભગ 376 છે. એક વખત આત્મહત્યા કરવાની આ.